જે કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી કોંગ્રેસ પરિવાર વતી થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા પણ કદાચ સામાન્ય પરિવાર આવતા હશે એમના માટે અમારી સંવેદના છે પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જયારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા જયારે કોઈ સરકાર નહોતી જયારે કોઈ પોલીસ નહોતી જયારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા કોંગ્રેસ ની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં કોઈ વિવાદો રહે જ નહીં એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો ભારતની અંદર હજારો નહીં લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની અને માતાઓ વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા આપણા દાતા માં આપણા અમીરગઢમાં આ અંબાજીની અંદર આ ગુજરાતની અંદર

જે શીખવાનું છે એ છે કે દાતામાં અમીરગઢમાં અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો 6 મહિનામાં તમે નિકાલ કરી દો અને તમે નિકાલ લઈ કરો તો અંબાજી થી ઉમર ગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું અને આ ખાલી કહેવા માટે નથી કહેતા

અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે પત્રકાર મિત્રો પણ છે પોલીસના કર્મચારીઓ પણ છે કોઈ પણ રાજ્યમાં કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ ધરતીમાં જઈને ઉભા પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે કોણે કોને માર્યો છે

બીજા વિસ્તારમાં છે એટલે મરા એને જંગલ ખાતાની અંદર બતાવી બે બે વખત પૈસા ઉપાડ્યા છે વાત સાચી ખોટી મનરેગાની અંદર બી કરોડોના કૌભાંડ કર્યા છે કે નહીં કર્યા છાસવારે તમે તમારી જંગલ જમીન ખેડવા ગયા હોય છતાં તમારી સામે ચરબી કરે છે કે નથી કરતા દાદાગીરીથી વાત કરે છે કે નથી કરતા તો જેના પણ મનમાં ફાંકો હોય એને કહી દઈએ આ તારા ડોન આપ ડોન ઉડાડો છે ને ફેંકી દેજો

અને એક વાત કો બધા મિત્રોને ગંભીરતા पूर्वक જ્યાં સુધી કાંતિભાઈ અહીંથી હટે નહીં અમારે કોઈએ હટવાનું નથી આકો બોલો જય આદિવાસી જ્યાં સુધી આ લડતમાં ન્યાય મળે નહીં ત્યાં સુધી હટવાનું નથી અને આ લડતમાં ન્યાય એટલે ખાલી સકરી બેન માટે નહીં એક એક જંગલ જમીનના દાવાનો નિકાલ થવો જોઈએ એક બીજું બનાસકાંઠાના કલેક્ટર બનાસકાંઠા જિલ્લા પોલીસવાડાના જંગલ ખાતાના વડા ના પણ કહીશું અમારા આદિવાસી સમાજના કોઈ માણસ નો વાક હશે કાનની બૂટ પકડીશું પણ તમારા સ્ટાફના માણસો નું પણ કહી દેજો બદમીઝીથી વાત કરવાનું અમે ચલાવી લેવાના નથી ગરીબ છીએ દલિત છીએ ઓબીસી છીએ મુસ્લિમ છીએ આદિવાસી છે ને તણી અને તું તારીથી વાત નહીં કરવાની તમે સાડી સત્તર વાર અમારા જનતાના નોકર છો નોકર આ એસ ટી એમ નોકર અને ગાંધીનગરમાં જે સાહેબો થિન ફરજ એ બધા આપણા નોકર છે તમે અને હું ટેક્સ ના આપીએ ને મારો પગાર ક્યાંથી થાય છે કાંતિ બેનો ગેની બેનો પગાર ક્યાંથી થાય છે જનતાના ટેક્સમાંથી ટેક્સ હેમ કપાય આ ઘડિયાળ પહેરી છે ને હાથમાં આ પત્રકારો જે મોબાઈલમાં રેકોર્ડિંગ કરે છે એમના હાથમાં જે ઠૂંઠો છે આ બધું જે ફેક્ટરીઓમાં બને ને એમાંથી ટેક્સ કપાય અને બનાવે છે કોણ બનાવે છે કોણ આપણે મજૂરો બનાસકાંઠાની કલેક્ટર કચેરીનું મુખ્યમંત્રીનું કાર્યાલય એ મારા દાહોદના ગોધરાના પંચમાલનો બાંસવાળાનું ડુંગરપુરનું કોઈ આદિવાસી ચડીઓ ના હોય તે બિલ્ડિંગ બને હે પ્રજાપતિ સમાજના ઈંટોના ભઠ્ઠામાં પિસ્તાલીસ ડિગ્રીની આગમાં તમે હોમાતા ના હો તે ઈંટોનો રંગ લાલ થાય સૌરાષ્ટ્રની અંદર ખેતી થાય જો તમે તમારો પરસેવો આપવા નહા જાવ તો શેરડી કપાય દક્ષિણ ગુજરાતની અંદર ચણકર પ્લાસ્ટરનું કામ થાય આ અમદાવાદના સુરત અને રાજકોટના વડોદરાની ફેક્ટરીઓ ધમધમે એ દલિત આદિવાસી ઓબીસી નો પરસેવો છે તો આ દેશનો દુનિયા ચાલે છે આ દેશ કોનો છે આપણો એમ છાતી ખોલીને નાખો અને સાંભળો દબડાવવાની કોશિશ કરે તો આખું ગામ નહીં આખું દાતા અંબાજી અમીરગઢ એક સાથે બહાર આવવું જોઈએ એકલા લડશો તો મરશો એકલા લડવાનું નથી મને કઈ કહેવાય અમે ટોળામાં બહાર આવો અમને કઈ કહેવાય હું તમારી સાથે બહાર આવીશ સાથે મળીને લડીશું કોઈ જ આ તંત્ર જુકશે મારી પહેલાના વક્તાએ કીધું અમે જે જમીનમાં ગયા એ જમીન જંગલ ખાતાની કે આદિવાસી સમાજની એ પ્રશ્ન છે નોટિસ આપી હતી તમારા બાપનું ખેતર છે ઘુસી જાવજો ઘૂસી જાય છે કે નહીં આપણી જે જમીન જે દાવા મંજૂર થયા એ જમીનોમાં પણ આવીને ચરબી કરે છે મને ખબર છે બધી મને બી બનાસકાંઠામાં ધારાસભ્ય થયા આઠ વર્ષ થયા દાતા અમીરગઢના આદિવાસીઓ સાથે શું ચાળા કર્યા છે બધું જાણું છું આ બધું બંધ કરાવવાનું છે બધું બંધ કરાવવાનું છે અને મેં દસ દિવસ પહેલાની મિટિંગમાં કીધું હતું કંઈ પણ તકલીફ પડે કાંતિભાઈને મને કહેજો આઈને ઉભા રહીશું આઈને હાજર છું ને અને કહું હું ધારાસભ્ય હમણાં થયો વકીલ બી છું એટલે કોઈ બી તમે ચિંતા ના કરતા ખોટું કરતા નહીં અમને બી કહું છું અમે પણ ખોટું કરતા નહીં અને ખોટું ચલાવતા નહીં દસમથી નવ ખોટું આપણે નથી જ કરતા છતાં આપણને ફોલ્ટમાં લઈને ઘાટમાં લેવાની કોઈ કોશિશ ના કરે એટલા માટે કહું છું બાકી ડરવાનું તો કોઈના બાપથી નહીં હું તો અહીંથી તમારા પણ જેલનો વારો આવતા રીજેલ વળી હું તો આસામમાં જઈને આવ્યો અઢી હજાર કિલોમીટર બાર અહીં ચેક કર્યું તો નવસો ગ્રામ મારું વજન વધેલું ફર્સ્ટ ક્લાસ અંદર જીંગા બિંગા મચ્છી ચિકન બિકન બધું ફર્સ્ટ ક્લાસ ખાતું પોલીસ ના ભાઈઓ ને મારતા સવારે નાસ્તામાં ઇડલી જોઈએ તો ચાલીસ કિલોમીટર જાય નો ટેન્શન પણ લડવાનું મુઠ્ઠી તારી જય જોહાર બોલી અને સાથે મળીને આપણે લડીશું તો ચોક્કસ જીતીશું પણ બીજું કઈ ટેન્શન છે નહીં આપણે એટલે આપણે બધાને કહું કે પોલીસ અને જંગલ વિભાગના જે સામાન્ય નાના કર્મચારીઓ છે એના માટે આપણને પણ સહાનુભૂતિ છે પણ લાગણી છે જે પણ પોલીસ કર્મચારીઓનું વાગ્યું છે એમની સાથે પણ ખોટું થયું છે પણ આપણા મનમાં બી કોઈ ખોટો વેરભાવ આપણે પેદા ના કરીએ આપણા માટે પણ ખોટી દાજ જંગલ વિભાગ અને પોલીસ ના રાખે આપણે આપણું કામ કરીએ એમનું કામ કરીએ અને સક્રિય ન્યાય મળવો જોઈએ એક વસ્તુ તો ચોક્કસ કહીશ સક્રિય એમને ન્યાય મળવો જોઈએ આપણી સામે જો ગુનો દાખલ થયો હોય અને જિલ્લા પોલીસ તંત્ર જંગલ વિભાગ કલેક્ટર તંત્ર એવું કેતું હોય કે એક પોલીસ વાળાએ દંડો માર્યો નથી એવું તો છે નહીં એક આદિવાસી સમાજના ભાઈ કે બેનના વાગ્યું નથી એવું નથી મેં તમારી સાથે ધોલ ધપાટ કરી હોય તો મારી સામે ગુનો દાખલ થાય અને તમે મારી સામે કરી હોય તો તમારી સામે થાય બે પક્ષની ફરિયાદ લો અને પ્રમાણિક અધિકારીઓની તપાસ ટીમની રચના કરો જે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરે જે રાજસ્થાન થી આવતી દારૂની લાઈનોમાં કમાતા ના હોય એને તપાસ ટીમ મળે જો જે કુટણખાના જમીનના કાળા કારોબાર ગેરકાયદેસર ખનન જુગાર અને દારૂના અડ્ડામાંથી કમાતા ના હોય એવા બે પાંચ પ્રમાણિક અધિકારીઓ જિલ્લામાં હશે એની તપાસ ટીમ બનાવો અને હું આરોપી બનતો હોય તો હું અને કાંતિભાઈ બનતો હોય તો કાંતિભાઈ બરાબર વાત છે ને તમારા પેટમાં પાપ ના હોય તમારા પેટમાં ચોરી ના હોય ગુલાબસિંહભાઈ ને કોંગ્રેસ પરિવાર આજના દિવસ પૂરતું નહીં આ ભાષણ પૂરતું નહીં અમે કહેશો ત્યાં સુધી તમારી જોડે લડવાના લડવાના ને લડવાના આમે અમે સવારે ઉઠે ને રાત્રે હોય જઈએ ત્યાં સુધી આજ કામ છે અને તમે મજબૂત રહેજો ગાંધીભાઈના સંપૂર્ણ સાથ સહકારને ટેકો આપો સાથે મળીને લડીએ અને ઉમરગામ થી અંબાજી અંબાજી થી ઉમરગામ ગુજરાતના 15% આદિવાસીઓ એક સાથે બિરસા મુંડાનું નામ લઈ મુઠ્ઠી તાણીને ખડા થઈ જાય ઊભા થઈ જાય એકવાર તમે ખુંખારો કરીને કોતો ખરા ગાંધીનગર તમારું નહીં અમારું છે અમારું

કેટલી સંખ્યા તો એક કરોડ જેની સંખ્યા હોય એને કોઈના ના બાપથી ડરવાનું હોય બિરસા મુંડા ક્રાંતિકારી જેનો નેતા હોય એને કોઈના ના બાપથી ડરવાનું કાંતિભાઈ જેવો જેનો ભય હોય મારા જેવો માણસ તમારી જવડે હોય ડરવાનું હોય યાર તો લડી શું હું કહીશ લડેંગે તમે કે શું જીતેંગે લડેંગે આવું ઢીલું ઢસ ના ચાલે કુકડું કુકડું ખાધું નહીં તમારે કેવાનું ભારત દેશ અમારા હૈ શું શકરી બેન માટે जय झार का नारा है सक्री बहन तुम आगे बढ़ाओ सक्री बहन तुम आगे बढ़ाओ जय भीम जय भारत जय संविधान जय कांग्रेस